નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી તલોદ રોકડિયા હનુમાન દાદા મંદિર રેલવે સ્ટેશનના મેદાનમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન શ્રી રાજુસિંહ બધેલ તથા સમસ્ત પરિવાર તલોદ દ્વારા કરવામાં આવ્યું. તલોદ નગરના વેપારી રાજુસિંહ બધેલ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથા શ્રી રોકડિયા હનુમાન મંદિર જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગવત કથાકાર શ્રી હરિપ્રસાદ શાસ્ત્રી તલોદવાળા દ્વારા પૂજ્ય ડોંગરેજી મહારાજની શૈલીમાં કથામૃતનું રસપાન કરાવ્યું હતું. આ કથા દરમિયાન આવતા વામન જન્મ, કૃષ્ણ જન્મ, ગોવર્ધન લીલા, લક્ષ્મણી વિવાહ સહિતના ધાર્મિક પ્રસંગોની ઉમંગ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શ્રી રોકડિયા હનુમાન દાદા મંદિરના પૂજારી શ્રી નવલસિંહ બાપુએ પણ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં મંડપ, બેઠક વ્યવસ્થા, સ્ટેજ, લાઉડસ્પીકર અને મહાપ્રસાદનું સુંદર આયોજન કર્યું હતું. આ ધાર્મિક પ્રસંગે તલોદ નગરના સૌ ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લઈ ધન્ય ધન્ય બન્યા હતા. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.